જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ગાડી જોઈ રહ્યા છો, સ્કોડા કંપનીની રેપિડ ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તે પહેલાં જો તમારે કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમે જે skoda rapid જોઈ રહ્યા છો, મોડલ 2015ના મોડલની ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે skoda rapid વેચવાની છે. મિત્રો, તે પહેલાં જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે skoda rapid જોઈ રહ્યા છો, 2015નું મોડલ છે. વન ઓનર ગાડી જોવા મળે છે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે skoda rapid વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો રેપિડ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 તે skoda rapid ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2015નું મોડલ, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. વીમો પણ ચાલુ જ છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો એમ્બિશન વર્ઝન જોવા મળી રહે છે. skoda rapid અત્યાર સુધીમાં આ ગાડી 79,000 કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ skoda rapid તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. આ ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો skoda rapid ગાડીની કિંમત 4,90,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે skoda rapid વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે skoda rapid વેચવાની છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી કંપની કલર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે skoda rapid વેચી દેવાની છે.